નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ સમાચારમાં આપનું સ્વાગત છે. હાલમાં આપ જોઈ રહ્યા છો કે રાજપારડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જોડતો જોડતો જે માર્ગ પસાર થાય છે એ માર્ગની હાલત ખૂબ જ બિસ્માર છે, જેના કારણે સ્થાનિકો રસ્તા પર ઉતર્યા છે, રસ્તા રોકો આંદોલન કર્યું છે. હાલમાં સ્થાનિકો દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. રસ્તામાં ટાયરો મૂકી, વાહનો મૂકી આ માર્ગને બંધ કરવામાં આવ્યો છે. આ જે માર્ગ છે એ રોજ મોટા વાહનોથી ધમધમતો માર્ગ છે. અહીંયા આધુનિક ટેકનોલોજીથી માર્ગ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ માર્ગની દુર્દશા એટલી ખરાબ થઈ છે કે અહીંયા રોજ ધૂળની ડમરી ઉડે છે, જેના કારણે આજુબાજુમાં રહેતા સ્થાનિકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, એમની સાથે વાત કરીશું. આ શું કહેશો મિત્ર આ રસ્તા વિશે?
રસ્તો ઘણા ટાઈમથી બનવો જોઈએ તેના બદલે બનતો નથી ને એટલી બધી ખરાબ હાલત છે કે એટલી બધી ધૂળની ધમડીઓ ઉડે છે. ઘરની અંદર પણ વારંવાર કચરા પોતા કરવા પડે છે. સ્થાનિકોને ઘણું નુકસાન થાય છે, ગાડીઓ ખરાબ થાય છે. આવું ને આવું રહ્યું તો આ સારું ના કહેવાય સરકાર માટે. સરકારે આના માટે કંઈક સારા એવા પગલાં લેવા જોઈએ અને રોડનું સારું એવું કામ કરાવવું જોઈએ. પાણી છાંટવું એ કાયમનો પ્રશ્ન સોલ્વ નથી. બસ આ જ કહેવું છે મારે.
તો સ્થાનિકોની માંગ છે કે અહીંયા જે માર્ગ છે તેમાં જલ્દીથી પેચવર્ક કરવામાં આવે. આપણી સાથે બીજા એક સ્થાનિક છે, શું કહેશો? શું નામ છે આપનું?
હા મિત્રો, દાઉદભાઈ દાઉદભાઈ પટેલ.
હા, શું કહેશો?
હવે અમારે કહેવું એમ છે કે અમે વર્ષોથી કે આજે છેલ્લા છ મહિનાથી રજૂઆત કરીએ છીએ, પણ કોઈ આ વાતને સાંભળતું નથી. કે વારંવાર અમે કહીએ છીએ તો પાણી છાંટી જાય અને કે દર તમારો બંધ થઈ જશે. આજે એટલો બધો દર ઉડે છે કે તમારા ઘરોની અંદર આજની તારીખે જુઓ તો એક એક ઇંચ દર થઈ ગયેલો છે. માટે હું તો એક જ વસ્તુ કે તાત્કાલિક રોડ નહીં બને ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને અમારા આજુબાજુના વિસ્તારના દરેક માણસો અમારી સાથે છે અને વધારે મોટું આંદોલન ના થાય એટલે તાત્કાલિક આ વસ્તુનો સોલ્વ થવો જોઈએ.
તો સ્થાનિકો કહી રહ્યા છે કે આ જે માર્ગ છે તે ખૂબ જ બિસ્માર છે, જેના કારણે સ્થાનિકો આંદોલન પર ઉતર્યા છે અને આ માર્ગને જલ્દીથી સમારકામ કરવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર બની શકે છે. આપણી સાથે કેટલી મહિલાઓ પર છે, આપણે વાત કરીશું. બેન, શું કહેશો આ માર્ગ વિશે?
બોલો, હું કે બોલ બોલી તમે બોલો.
બોલો બોલો તમે, મને ના આવડે બોલતા. શું કયો? રોડ બનાવો, બીજું કાંઈ નહીં. અમારી બીજી માંગ છે જ નહીં કે રોડ બનાવો. વીસ વર્ષથી અહીંયા હું રહું છું, રોડ સિવાય એક રોડ સારો બન્યો જ નથી.
ને હું એવું કહું કે સાધનો ખરીદવા જાય તો બહુ વધી ગયેલા છે. રોડ ક્રોસ કરતા છોકરાઓ કે અમે ગમે ત્યારે જવું હોય તો વિચાર કરવો પડે છે. કે પોલીસો મૂકા અડધી થોડાક વખત ખુલ્લો ખુલ્લો રાખો તો જેને જવું હોય તેને જાય કે નહીં. આજે છોકરાને સ્કૂલે મૂકવા, ટ્યુશન મૂકવા તો એમના મા બાપો મૂકવા જાય, રોડ ક્રોસ કરાવવાનો કેટલો અઘરું પડે છે. મને એવું કેવું, આજે તમે આવી રીતે આટલું બધું એ કરો ને આજે એટલા બધા ડર જ ખાઈને રહેલા છે અમે કે વાત નહીં પૂછવાની. કેટલો ડર, કેટલો ડર. ઘરમાં પણ કચરા પોતા કરીએ તો હો તઈના તઈ જ.
આજે
તંત્ર પાસે શું માંગ છે તમારી?
મારે તો બીજું કઈ નહીં, એક રોડ સારો બનાવી દો, બીજું કઈ જોઈતું નથી. રોડ સારો બનાવો. આજે આખો રોડ બધો ખોદાઈ ગયેલો છે. આજે મહિનાની અંદર કેવો રોડ તૂટી જાય, હું એવું કે કેવો બનાવ્યો તો રોડ આવો થઈ ગયો.
કેટલા સમયથી આ માર્ગ બિસ્માર છે?
અમે વર્ષો થઈ ગયા જોઈએ, અમે જે દિવસના જોઈએ છે તે દિવસથી આ રોડ આવો ને આવો છે, કોઈ સુધારો છે નહીં.
આજે કેટલા આવો આવો છે. અહીંથી ઝઘડિયા
ઝઘડિયા જવા માટે દસ મિનિટનો રસ્તો છે, તેની જગ્યાએ અડધો કલાક થાય છે. એ જોઈને તો વિચારો કે કેવો રોડ હશે.
તો આ જે સરદાર પ્રતિમાને જોડતો જે માર્ગ છે, ઝઘડિયા તાલુકામાંથી પસાર થાય છે, તે ખૂબ જ બિસ્માર છે. એના કારણે રસ્તા રોકો આંદોલન પર સ્થાનિકો ઉતર્યા છે. અહીંયા સ્થાનિકો નારેબાજી કરી રહ્યા છે, આપ જોઈ શકો છો.
માંગે પૂરી કરો,
રોડ બનાવો, રોડ બનાવો,
હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો,
રોડ બનાવો,
હમારી માંગે પૂરી કરો,
રોડ બનાવો, રોડ બનાવો.
તો આ રાજપારડી ચાર રસ્તા નજીક સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. આપણી સાથે એક સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો આ આંદોલન વિશે?
આંદોલન વિશે તો વારંવાર સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આ બધાને જાણ કરતા આવ્યા છે, પણ એ લોકોની ઊંઘ ઉડતી નથી. કેમ કે કોઈ એમ એમ કહે છે કે આપણે દેશ આઝાદ થઈ ગયું પછી બી ત્યાર પછી પહેલી વાર આવા રસ્તાને રોડ બને છે. પણ જે તે વ્યક્તિઓને અમે કહેવા માંગીએ છીએ કે દેશ આઝાદ નથી થયો. દેશ આઝાદ થયો હોય તો આ પરિસ્થિતિ ના થાય. આપણા નાના નાના બાળકોને, સર્વ સમાજના લોકોને આ રોડની પરિસ્થિતિ વેઠવી પડે છે, તકલીફ વેઠવી પડે છે. આરોગ્યને એટલું મોટું નુકસાન થાય છે કે એની કોઈ વાત ના કહેવાય. ને તમે વારંવાર ગાડીઓ ઊભી કરાવો છો, એના પૈસા ઉઘરાવો છો, ઓવરલોડ બધા ગાળા જાય છે, આ જાય છે. મોડે કેટલી રૂમાલ બાંધવાની, બહેનો કેટલી મોડે ઓઢણીઓ બાંધીને જાય છે અને આરોગ્યને બહુ મોટું નુકસાન થાય છે. તો આમાં કલેક્ટરશ્રીએ જાતે આવીને આ સર્વે કરવું જોઈએ અને આ બહુ મોટી પ્રશ્ન ઉભો થાય એવી પરિસ્થિતિ છે. એટલા માટે તમને બહુ કહેવું ના પડે. અને તમે જો અમારી વાત ના સ્વીકારો તો અહીંયા રોડ પર જ અમે લોકો તે પેલા લાવીને જમવાનું બનાવીને રહીશું, જો અમારા પ્રશ્નો નિકાલ ના આવે તો. જય આદિવાસી, જય સંવિધાન.
તો તમામ લોકોની એક જ માંગ છે કે આ જે રસ્તો છે તેના પર ખૂબ જ ધૂળની ડમરી ઉડી રહી છે, જેના લીધે લોકોને શ્વાસ છે, તેના પર ડામરનું પેચવર્ક કરવામાં આવે તે જરૂરી બન્યું છે. આપણી સાથે એક સ્થાનિક છે, એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ કુંતેશ કુમાર રમેશચંદ્ર પટેલ છે. હું એક સામાજિક આગેવાન છું અને સહકારી મંડળીમાં પ્રમુખ છું અને વારંવાર રજૂઆત અહીં આપણા વિસ્તારમાંથી થાય છે. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ છે, પણ દસ વર્ષથી અહીંયા ગાડી સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નામ આપવામાં આવે છે અને રોડ અને રસ્તાનું કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આજે નવો લેટેસ્ટ કેમિકલ ને સિમેન્ટ કોન્ક્રીટવાળો રોડ બનેલો છે, એના આપણે ડસ્ટના પાર્ટિકલ્સના નમૂના પણ લેબ ટેસ્ટ કરાવેલા છે, તો આર્સેનિક, લીડ જેવા ઝેરી તત્વો આજુબાજુના હવાના વાતાવરણમાં ભળી રહેલા છે અને એ જો આ સ્થાનિક આજુબાજુના રહેવાસી, રોડ રસ્તાની આજુબાજુ રહેતા લોકોના જો શરીરમાં પ્રવેશ થાય તો દસ વર્ષનું આયુષ્ય ઓછું થઈ જાય એવા ચોખ્ખા રિપોર્ટ છે. તો મારે સરકારને પૂછવું છે કે શું તમે પબ્લિકને જીવડાવવા માગો છો કે મારવા માગો છો? કાયમ જ ઝઘડિયા તાલુકો એક આદિવાસી વિસ્તાર હોય, કાયમ જ અન્યાય થઈ રહેલો છે. આ રેલવે લાઇન પણ અંકલેશ્વરથી રાજપીપળા સુધીનો ટ્રેક તૈયાર હતો, તો શા માટે તમે ભાઈ સો કિલોમીટર વડોદરાથી સ્ટેચ્યુ સુધી લઈ ગયા? વીસ જ કિલોમીટર તમારે રાજપીપળાથી કેવડિયા લઈ જવાની હતી. તો રેલવે લાઇનમાં પણ અમારી સાથે અન્યાય કર્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ઉદ્ઘાટન કરી અને એક આદર્શ રોડ બનાવવાની જ્યારે વાત કરેલી હતી, તો આ શું આ આદર્શ રોડ છે? રાજપીપળા અંકલેશ્વર માર્ગ અને એક પોઈચાવાળો પુલ એ સરકારના એટીએમ છે. તમે આરટીઆઈમાં માહિતી માગીને જોજો તો હજારો કરોડ રૂપિયા આ રોડમાં ખવાઈ ગયા છે. તો આટલા બધા રૂપિયા ખવાઈ ગયા રસ્તાના નવીનીકરણના નામે, ને છતાં બી અમારે તો ધૂળની ડમરીઓ જ જોવાની છે. તો અમારે આનાથી ક્યારે છુટકારો મળશે ભાઈ? તો અમારે સરકારને પૂછવું છે કે જ્યારે જ્યારે પણ આવા પ્રજા આંદોલન કરે છે અને બીજે દિવસે પેપરમાં આવી જશે કે હવે આ મંજૂર થઈ ગયો આટલા કરોડનો, પણ બનશે ક્યારે ભાઈ સ્થળ પર? એનું તો કોઈ નિરાકરણ લાવો. હવે તમે સિક્સ ટ્રેકની વાત કરી રહ્યા છો, હવે ફોર ટ્રેકના ઠેકાણા નથી, તમે સિક્સ ટ્રેકની વાત કરીએ, સિક્સ ટ્રેક બાયપાસ કરવાના છે. તો મારે સરકારને એટલું જ કહેવું છે કે જ્યારે આ વાસદવાળો હાઈવે છે, ફ્લાયઓવર લઈ જઈ અને તમે અંકલેશ્વરથી રાજપીપળા સુધીનો એક આદર્શ નમૂનારૂપ ગુજરાતમાં જે જર્મનીમાં ઓટોમાન હાઈવે છે એવો બનાવો ભાઈ. અને અહીં આજુબાજુની પ્રજાને આ ધૂળની ડમરીઓ અને સ્વાસ્થ્યમાં આ ખેતી અને જે ઉદ્યોગોને નુકસાન થયેલું છે, ટ્રાન્સપોર્ટરોને નુકસાન થયેલું છે. એક ટ્રાન્સપોર્ટરની દસ ગાડી હોય તો છ તો ગેરેજમાં જ પડેલી હોય ભાઈ, તો એ કમાશે કારે ભાઈ? ભરૂચ જિલ્લામાંથી તમે રેતી રોયલ્ટીની હાઈ રેવન્યુ તમે અહીંથી જનરેટ કરો છો, તમારી રોયલ્ટી નીકળે છે, તો સરકારને તો પોતે જ ખ્યાલ હોવો જોઈએ કે આ રસ્તો આપણે કેટલા ટનનો બનાવવાનો છે. તમારે આ સો ટનનો રસ્તો બનાવો, ભવિષ્યમાં બી અહીં કોઈ પ્રશ્ન નહીં થાય. તો વારંવારે અમારા પૈસાના, અમારા ખિસ્સાના, અમારા ટેક્સના પૈસા જાય છે ભાઈ, તો તમે એને શા માટે વેડફાટ કરો છો? તો હાથ જોડીને વિનંતી છે સરકારને કે એક ફર્સ્ટ ક્લાસ ટીમ બનાવીને સારામાં સારી કંપનીને કામ આપો, જેથી અમારી આ સમસ્યાનું નિરાકરણ આવે.
તો આ સ્થાનિકોના આક્ષેપ છે કે આ રસ્તામાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. કરોડો સરકારના કરોડો રૂપિયા વેડફવામાં આવી રહ્યા છે. આ ઝઘડિયા તાલુકા છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં રેવન્યુ જનરેટ કરતો તાલુકો છે. અહીંયા પથ્થરની ખાણો આવેલી છે, રેતીની લીજો આવેલી છે, તેમજ સિલિકા મોટા પ્રમાણમાં કોલસો આવેલો છે. તો અહીંયા મોટા વાહનો પણ ચાલતા હોય છે. તો એ મુજબની એ પ્રમાણેની કેપેસિટીનો માર્ગ બનાવવામાં આવે તે જરૂરી બન્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્રાફિક જામના લીધે વાહનોની લાંબી કતારો લાગી છે અને હાલમાં રાજપારડી પર રાજપારડીના સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. તો હવે આંદોલન કેટલું ચાલે છે, એમના આંદોલન પછી આ રસ્તાનું સમારકામ કરવામાં આવે છે કે નહીં તે જોવું રહ્યું. સલાઉદ્દીન મલેક, Bharuch Samachar, Jhagadia.